આજે ભારતમાં એક એવું નામ છે જે અબાલ વૃદ્ધ સૌ કોઈ જાણે છે. એક મિત્ર સાથેની વાતચીતમાં મિત્રએ કહ્યું કે મારી દીકરી ટેલિવિઝનમાં કેટલાક પાત્રોને જે જાણે છે તે નરેન્દ્રભાઈ મોદીનું છે, તે modi દાદા કહે છે. નરેન્દ્રભાઈની લોકપ્રિયતા આજે આસમાને છે. આજે ગુજરાતમાં પ્રચારનો અંતિમ દિવસ છે ત્યારે હેક્ટિક શેડ્યુલમાં તે VTV સાથે વાતચીત કરવા માટે આપણી સાથે ઉપસ્થિત છે. નરેન્દ્રભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે અને
વીટીવીના દર્શકોને નમસ્કાર.
ખાસ કરીને તમારું પ્રધાનમંત્રી માટેનું જે અત્યારે કેમ્પેન ચાલી રહ્યું છે અને bjp આપને નોમિનેટ કર્યા છે એ બદલ આપનો ખૂબ ખૂબ અભિનંદન આપે છે VTV.
Thank you.
Sir, ગુજરાતના ડેવલપમેન્ટ મોડલની ખૂબ ચર્ચા થાય છે. ગુજરાતના ડેવલપમેન્ટ મોડલનો બેઝ શું છે?
ખૂબ સારો સવાલ પૂછ્યો આપે. ગુજરાતના ડેવલપમેન્ટના મોડેલમાં કોઈ એક શબ્દમાં મંત્ર કહેવો હોય તો સબકા સાથ સબકા વિકાસ. બીજું, સામાન્ય રીતે કોઈ સરકાર હોય તો એકાદ ચીજથી ઓળખાતી હોય કે ભાઈ ફલાણાના જમાનામાં રોડ બન્યા હતા યા ફલાણાના જમાનામાં હોસ્પિટલ બની હતું. આ સરકાર એવી છે કે તમે જીવનને સ્પર્શતા કોઈ પણ વિષયમાં હાથ લગાવો, તમને ત્યાં સરકારે કોઈને કોઈ નવું કર્યું હશે, વધુ કર્યું હશે, સારું કર્યું હશે.
હમ
ગુજરાતની કોઈ સરકારે ક્યારે વિચાર નહોતો કર્યો કે ગુજરાત ખેતીમાં કામ કરી શકે, કારણ માની લીધું હતું કે ગુજરાત ખેતી બેતી ના કરી શકે.
હમ
આજે ગુજરાતે જળ સંચય, જળ સિંચન, આધુનિકરણ ખેતીમાં, યુનિવર્સિટીઓ એકની ચાર બનાવી અને ખેતીમાં એટલું બધું જોર આપ્યું કે સમગ્ર દેશમાં કૂદકે ને ભૂસકે ગુજરાતની ખેતી, ગુજરાતનો ખેડૂત આગળ વધી ગયો. આપણા દેશમાં કોણ 4 કલાક વીજળી આપે છે અને કોણ 5 કલાક આપે છે એની જ લડાઈ ચાલતી હતી.
હમ
આપણે એમાંથી બહાર નીકળીને 24 કલાક પર જતા રહે, કોઈ માનતું જ નહોતું.
રાઈટ. હમ
થઈ ગયું. નાની નાની વાતો, દાખલા તરીકે આપણે જોઈએ કે દીકરીઓ કેમ નિશાળ છોડે છે, તો ધ્યાનમાં આવ્યું કે નિશાળમાં દીકરીઓ માટે ટોયલેટ જુદા નહોતા. હવે આ બધા વિકાસની વાતો કરવા કોંગ્રેસવાળા મિત્રો એને આટલું ના દેખાણું કે ભાઈ શાળા બનાવી હતી તો એ વખતે દીકરીઓ માટે જુદું ટોયલેટ બનાવવું હતું, એમને એ નહોતું સમજાયું. મારે આવીને સાહેબ 56,000 જેટલા ટોયલેટ નિશાળોમાં બનાવવા પડ્યા.
સર, ભારતમાં જે ડેવલપમેન્ટ જે છે એનો ક્યાંક ને ક્યાંક ખ્યાલ જે છે એમાં હ્યુમન ડેવલપમેન્ટ ઇન્ડેક્સની જ્યાં સુધી વાત છે, માનવ સૂચકાંક, એને ક્યાંક ને ક્યાંક વર્ષો સુધી આપણે ઇગ્નોર કર્યો છે. છેલ્લા દાયકામાં એ શબ્દ પ્રચલિત બન્યો. તો તમને લાગે છે કે વિકાસ એટલે એમાં માનવ કેન્દ્રી વિકાસ હોવો જોઈએ કે પ્રકૃતિ કેન્દ્રી વિકાસ હોવો જોઈએ?
વિકાસ સર્વકેન્દ્રી હોવો જોઈએ. તમે પ્રકૃતિનો નાશ કરીને કશું ના કરી શકો, તમે મનુષ્યની ઉપેક્ષા કરીને પણ ના કરી શકો, તમે રોબોટ તૈયાર ના કરી શકો. તમારું કામ એ છે કે વ્યક્તિના જીવનમાં પરિવર્તન આવ્યું કે નહીં, એને ગુડ ક્વોલિટી ઓફ લાઈફ એનો અવસર મળ્યો કે નહીં. દાખલા તરીકે Gujarat માં પહેલાં પીવાનું શુદ્ધ પાણી નહોતું મળતું. ફ્લોરાઇડના કારણે જવાનીમાં દાંત પીળા પડી જવા, ઘડપણ આપવું, આ તમે તમારા વિરમગામનો આખો પટ્ટો જુઓ, સમી સંખેડાનો પટ્ટો જુઓ, આ જ હતું બધું.
સ્વાભાવિક છે
આજે નર્મદાનું શુદ્ધ પાણી પહોંચાડ્યું. હવે આમ એને દેખાય નહીં સીધો ફાયદો કે પછી જે પાણી આવ્યું, પણ એ પાણીના કારણે એના આખા જીવનમાં, એની લોંગેટિવિટીમાં, એના શરીરના હાડકાને જે નુકસાન, બધું બચવા માંડ્યું. સરકારે આવા કામ કરવા જોઈએ કે જેના કારણે કાયમી સમસ્યાઓનું સમાધાન થાય.
સર, ખાસ કરીને દેશને આપની પાસે ખૂબ અપેક્ષાઓ છે. હંમેશા 100 દિવસમાં યુપીએ સરકારે કહ્યું હતું કે મોંઘવારી ઘટાડી દઈશું, ઘટાડી ન શક્યું અને આજે એ ડિફેન્સમાં છે. તમે માનો છો કે 100 દિવસમાં કોઈક એવા તમે પગલાં લેશો જેના કારણે દેશના નાગરિકોને કમસે કમ એવું એક આશાનું કિરણ જે છે એ ક્યાંક ને ક્યાંક એમને જે આશા છે એ ક્યાંક ને ક્યાંક ફળીભૂત થાય?
એક તો તમારે 100 દિવસ સુધી રાહ નહીં જોવી પડે. જે દિવસે ચૂંટણીનું પરિણામ આવશે એ દિવસે 125 કરોડ દેશવાસીઓનો આત્મવિશ્વાસ જ આખી સ્થિતિ બદલી નાખશે. મોદીના સોગંદવિધિની રાહ નહીં જોવી પડે. આજે મુસીબતનું કારણ દેશનો આત્મવિશ્વાસ ખતમ થઈ ગયો છે. સરકાર એક બાજુ છે અને દેશ બીજી બાજુ છે.
સર
એક વાર આ ભેગું થયું ને, modi શપથવિધિ 15 દાડા પછી કરે તો ફેર નહીં પડે.
નરેન્દ્રભાઈ, તમે કહો છો કે મનમોહન સિંહના આપે પ્રશંસા તો પણ કરી હતી કે ખૂબ સારા એડમિનિસ્ટ્રેટર હતા જ્યારે નંબર 2 પર હતા ત્યારે. તમે માનો છો કે એક સજ્જન વ્યક્તિ જે છે એ ક્યાંક ને ક્યાંક એમના બીજા યુપીએ 2ના કાર્યકાળમાં જે કૌભાંડો થયા એના કારણે ક્યાંક એમની ઇમેજ ખરડાઈ છે અને એક સજ્જન વ્યક્તિ જે છે એને રાજકારણમાં આવવાનું ખામિયાજો, મતલબ એનું જે ભોગવવું પડ્યું છે નુકસાન, એ મનમોહન સિંઘે ભોગવવું પડ્યું છે?
પહેલી વસ્તુ એ, યુપીએ 1માં પણ બરબાદી થઈ જ છે, પરંતુ એ તો અટલજીની સરકાર એટલું બધું મૂકીને ગઈ હતી કે વાપરતા વાપરતા ખબર ના પડી બધું લૂંટાઈ ગયું. અને યુપીએ 2 આવ્યું એટલે તરત ખબર પડી કે આ તો બધું તળિયું ઝાટક થઈ ગયું છે. બીજું, સજ્જનો માટે રાજનીતિમાં જગ્યા નથી એવું માનવાને કંઈ કારણ નથી, પરંતુ તમે માત્ર પોતાના પદની ગરિમા માટે સરકાર મા બેટાને ચલાવવા આપી દો એનાથી મોટો કોઈ ગુનો જ નથી. વ્યક્તિગત રીતે મારો આદર હોય, પરંતુ પ્રધાનમંત્રી તરીકે મા બેટો સરકાર ચલાવે કેવી રીતે? તમે શું કરતા હતા ભાઈ? એવી કેવી સરકાર કે કેબિનેટ, ભારતના લોકતંત્રએ બનાવેલી કેબિનેટ, એણે નિર્ણય કર્યો હોય અને એક પાર્ટીનું છોકરું આવીને પત્રકાર પરિષદમાં ફાડી નાખે અને પ્રધાનમંત્રી ચૂપ રહે.
પ્રધાનમંત્રી વિદેશ હોય અને હિન્દુસ્તાનમાં કોંગ્રેસનો એક નેતા આખી દેશના નિર્ણયને, કેબિનેટના નિર્ણયને ફેંકી દે.
સાહેબ, એનું કારણ શું છે? congress શા માટે આ પરિવાર પર નિર્ભર છે? એનામાં નેતૃત્વના એવા કોઈ એટલે નવા નેતાઓ નથી કે જે લીડરશીપ લઈ શકે, અથવા એમની હિંમત આ પરિવાર સામે નથી?
હવે દેશ એમને ઓળખી ગયો છે. હવે 16મી સુધી છે, જીવવા દો ને બિચારાઓને.
આપ સાહેબ નહેરુ ગાંધી પરિવારના ખાસ કરીને કટ્ટર આલોચક રહ્યા છો. શું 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 શું
હું કોઈનો આલોચક નથી ભાઈ, કોઈનો આલોચક નથી. વ્યક્તિગત રીતે આલોચનાનો કોઈ સવાલ નથી. મારા દુશ્મન નથી ભાઈ, ન કે મારું એમને બગાડી લીધું છે. અને એ વાત ઠીક છે કે મારી ચાની કેટલી ચા પીવા નથી આ એ લોકો, વાત અલગ છે. પણ મારે કોઈ મુદ્દો દેશને ક્યાં લઈ જવો છે. તમે એક પરિવારવાદ આપણા લોકશાહીમાં ના ચાલે. અમારા મુદ્દા સિદ્ધાંતોના છે. બાકી 100 વર્ષ ના થાય, સુખેથી જીવે, લહેર કરે.
નરેન્દ્રભાઈ, તમે એવું કહ્યું હતું કે અમે એટલે કોંગ્રેસને સાથે લઈને ચાલીશું એવો મુદ્દો છે ને તમે જામનગરની સભામાં કહ્યું કે જો congress જે છે એના હિસાબ અમે લઈશું, એટલે એમાં રિવેન્જની ભાવના છે એવું ઇન્ડિયન એક્સપ્રેસમાં ટાઇટલ હતું. તમે માનો છો કે
સમજ્યા વગર વાતો કરે છે. આ છાપાવાળાને, અંગ્રેજીવાળાને ગુજરાતી આવડતું નથી. મેં એમ કહ્યું કે સરદાર વલ્લભભાઈ પટેલનું અપમાન થયું છે. મુદ્દો સરદાર વલ્લભભાઈ પટેલ છે, એનું સન્માન કરીને અમે આ બદલાનું અપમાન લઈશું.
સંદર્ભ સરદાર વલ્લભભાઈ પટેલનો?
સરદાર વલ્લભભાઈ પટેલ જ છે ભાઈ. તમારે ટીવી જોવો જોઈ લો. અને તમે નથી માનતા? તમારું ગુજરાતી ચેનલ ચલાવો છો, શું સરદાર પટેલના અપમાન નથી થયો?
ના, ચોક્કસપણે
સરદાર પટેલના નામની કોઈ યોજનાઓ નથી દેશમાં, તો અમને દુઃખ થાય કે ના થાય? આ દેશના 550 રજવાડાને જે માણસે ભેગા કર્યા, હિન્દુસ્તાનને એક કર્યું, ચાણક્ય જે કામ કરીને ગયા એનાથી મોટું કામ સરદાર સાહેબે કર્યું. એ ગુજરાતી હતા, એમનો ગુનો હતો ભાઈ? અને એક પરિવારને ના ગમે એટલે સરદાર પટેલ ના ગમે? અને સરદાર પટેલના માન સન્માન માટે હું કામ કરીશ અને એના કારણે કોઈ ખોટું લાગતું હોય લાગે. મારા માટે મત છે હિન્દુસ્તાનની એકતા અને અખંડિતતા માટે સરદાર પટેલ સાહેબ ઉત્તમમાં ઉત્તમ નેતૃત્વ આપણી સામે છે. એનું આપણે જેટલું ગૌરવ કરીએ એટલી દેશની એકતામાં વધારો થશે. આ તો પવિત્ર કામ છે, કરવું જોઈએ, કોઈનો રિવેન્જનો વિષય નથી. અને મને ગર્વ છે, મને ગર્વ છે કે મારા મનમાં સરદાર સાહેબ માટે, સરદાર સાહેબ દ્વારા દેશ માટે, સરદાર સાહેબની યુવા પેઢીને સરદાર સાહેબના મહાન વ્યક્તિત્વથી પરિચય કરાવવો, મતલબ દેશમાં એકતાનું વાતાવરણ બનાવવું.
સાહેબ, જે મુદ્દો હતો 26મી એપ્રિલનો એક રિપોર્ટમાં ગાંધી પરિવારના નિકટતમ વ્યક્તિઓ જે છે એ મટનના કારોબારમાં હવાલા કૌભાંડ ચલાવે છે એવું તમે કહ્યું કે હું આ આક્ષેપ જે બહુ ગંભીરતાપૂર્વક આ વિધાન કરી રહ્યો છું,
હા, આ છાપાવાળા પૂરું સમજતા નથી. તમે ટીવી વાળાને કહી દો એટલે આખે આખો આખો મેં એવું નથી કહ્યું ભાઈ, આ બધું કોણ ચલાવે છે?
તેની ઓડિયો ટેપ પણ આપની પાસે છે.
મુદ્દો એ છે, મેં એમ કહ્યું કે ભારત કા ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટે એક મટન એક્સપોર્ટ કંપની પેઢી ઉપર 60 દરોડા પાડ્યા અને ભારત સરકારનું ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટ છેલ્લા લાંબા સમયથી એમને ફોલો કરતું હતું. મારી માહિતી છે, મારી પાસે ટેપ નથી, માહિતી છે કે ભારત સરકાર પાસે 300 કલાકની વાતચીતની ટેપ આ મટન એક્સપોર્ટવાળા પાસેની છે અને એમાં ભારત સરકારના ધ્યાનમાં આવ્યું છે, એટલે ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટના, કે આમાં મોટું હવાલાકાંડ છે.
રાઈટ.
મીટ એક્સપોર્ટ એ ખાલી બોર્ડ મારેલું છે, હકીકતમાં હવાલાકાંડ છે, રૂપિયા પૈસાની વિદેશોમાં કાળું નાણું લઈ જવાની વ્યવસ્થા છે. અને એ વાતચીતની અંદર 10 જનપથનું જે પરિવાર છે એના એક નિકટ વ્યક્તિનું નામ આવે છે. એ પરિવાર સાથે આવતા જતા જે કોઈ હોય, કોણ છે મેં તપાસ નથી કરી, એ નામ આવે છે. મારું આટલું જ કહેવાનું છે કે આ જે બજારમાં હવા ચાલે છે અને એક વાર છાપામાં આ વાત આવી ચૂકી છે, તો મનમોહનસિંહજીની સરકારે દેશની સામે સત્ય મૂકવું જોઈએ. મારી માંગણી છે સત્ય મૂકવું જોઈએ, જેથી કરીને ખોટું હોય તો કોઈને નુકસાન ના થાય, સાચું હોય તો દેશને નુકસાન ના થાય.
નરેન્દ્રભાઈ, મનમોહન Singh જે છે એ એમને ખાસ કરીને ભાષણો જે છે એના મુદ્દે એક હંમેશા ચર્ચા રહી હતી અને એમના પીએમઓએ પ્રેસ કોન્ફરન્સ કરી અને એમના જે ભાષણો જે છે એની યાદી આપી હતી. તમે માનો છો કે એક શ્રેષ્ઠ જે વહીવટકર્તા છે એને સારા ઓરેટર હોવો જોઈએ?
કોઈ જરૂરિયાત નથી ભાઈ. એવું કોણે કહ્યું?
તો મનમોહન સિંહની આલોચના કેમ થઈ છે? મૌન મોહન Singh જે શબ્દ કોઈન શા માટે કર્યો છે?
ભાષણ માટે નથી ભાઈ, આ તમે ક્યાં ભરો છો ભાઈ? ભાષણ માટે નથી. મુદ્દો એ છે કે દેશની સમસ્યાઓ અંગે બોલતા નથી. મને મોંઘવારી, તો એમણે કહેવું જોઈએ ને ભાઈ કે મોંઘવારી આટલા સમયમાં કરીશું તો આ પ્રોબ્લેમ, એ કહેવું જોઈએ.
રાઈટ.
મુદ્દો એ નથી ભાષણ કરે.
મુદ્દાઓ લોકો સમક્ષ મૂકવા જોઈએ અથવા લોકોને વિશ્વાસ આવવો જોઈએ. ઓકે સર, તમે સોનિયા ગાંધીને જાહેરમાં ચર્ચા કરવા માટે પડકાર ફેંક્યો છે, મધુસૂદન મિસ્ત્રી અને દિગ્વિજયસિંહ તમને પડકાર ફેંકે છે, તો તમે ઝીલી લેશો એ પડકાર?
તમને કેમ આટલો પ્રેમ છે ભાઈ આ બે જણ ઉપર?
ને એમને સાહેબ એવું કહ્યું હતું કે અમે જાહેરમાં ચર્ચા કરવા તૈયાર છીએ.
ના ના, આટલો તમને આટલો પ્રેમ એમના ઉપર કેમ છે?
એમને જાહેરમાં.
મારી પાર્ટીનો વડોદરાનો વોર્ડનો કાર્યકર્તા એ બંને નિપટી શકે એમ છે.
ઓકે,
મારા સુધી એમને ટાઈમ બગાડવાની જરૂર નથી.
ધન્યવાદ, ધન્યવાદ sir, thank you, thank you very much.
Thank you ભૈયા. મારી આપ સૌ દર્શકોને એક વિનંતી છે, 30મી તારીખે મતદાન છે. એક ગુજરાતી તરીકે દેશ મારી પાસે ખૂબ અપેક્ષા રાખી રહ્યો છે. આપે જ મને મોટો કર્યો છે, આપે જ મને સંસ્કાર આપ્યા છે, ગુજરાતે જ મને ઘડ્યો છે. એ ગુજરાતે આટલું બધું આપ્યું છે. 30મી તારીખે હું કંઈક વધારે આપની પાસે માગવા આવ્યો છું. આપ 30 તારીખે હિન્દુસ્તાનમાં સૌથી વધારે મતદાન કરવાનો વિક્રમ ના કરી શકો? આપણે બધા મેળીએ, મીડિયાવાળા, એનજીઓ, યુવાનો, વિદ્યાર્થીઓ, નાગરિકો, રાજકીય પક્ષો, બધા મળીએ, એક કામ કરી બતાવીએ, વધુમાં વધુ મતદાન, ઐતિહાસિક મતદાન. અને ભાઈઓ બહેનો, હું આપને એટલો વિશ્વાસ આપું છું કે એક ગુજરાતી બાળકને, તમારું સંતાન છું, તમે જ મને મોટો કર્યો છે, હવે મારી જે કંઈ જવાબદારી આવશે Gujarat ને ગૌરવ થાય એવું જ કરીશ, Gujarat ને નીચા જોણું થાય એવું ક્યારેય નહીં કરવું. એટલા માટે સૌ ગુજરાતીઓની પ્રેમ વર્ષા 30મી તારીખે એટલી બધી રહે, એટલી બધી રહે કે આપણે એક નવો ઇતિહાસ સર્જીએ. આપ સૌને 30મી તારીખે વધુમાં વધુ મતદાન કરવા માટે મારી પ્રાર્થના છે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
તો આ હતા ગુજરાતના મુખ્યમંત્રી અને ભાજપના વડાપ્રધાન પદના ઉમેદવાર Narendra Modi, જેમણે કહ્યું કે મધુસૂદન મિસ્ત્રી અને દિગ્વિજયસિંહ સાથે ભાજપનો કોઈ કાર્યકર્તા વડોદરાનો ચર્ચા કરશે, હું ચર્ચા ન કરી શકું.